એમાં સુરતના એક ડાયમંડ ઉદ્યોગકારે કરોડો રૂપિયાની જ્વેલરી આ રામ દરબાર માટે દાનમાં આપી છે. 22 જાન્યુઆરી 2024નો દિવસ તમને યાદ હશે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને રામલલ્લાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. એના 498 દિવસ પછી 5 જૂન ગુરુવારના દિવસે આજે અયોધ્યા ફરીથી ચમક્યું છે, ફરીથી ચર્ચામાં આવ્યું છે, કારણ કે અયોધ્યા રામ મંદિરની અંદર જે રામલલ્લાનું ગર્ભગૃહ છે એના પહેલા માળે રામ દરબાર આવેલું છે અને રામ દરબારની આજે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં સુરતના એક ડાયમંડ ઉદ્યોગકારે કરોડો રૂપિયાની જ્વેલરી આ રામ દરબાર માટે દાનમાં આપી છે અને આ જ્વેલરી પહોંચાડવામાં સમય ઓછો હતો તો ચાર્ટર્ડ પ્લેન દ્વારા આ જ્વેલરી અયોધ્યા રામ મંદિર પહોંચાડવામાં આવી. તો આ બધી વાતો વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. જ્યારે 22 જાન્યુઆરી 2024ના દિવસે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે સુરતના એક ડાયમંડ ઉદ્યોગકાર ગ્રીન લેબ ડાયમંડના મુકેશ પટેલ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે એ વખતે એમણે 5 કિલો સોનું, ડાયમંડ, મોતી, નીલમ જડિત જેવા રત્નો સાથેનો એક મુકુટ ભેટમાં આપ્યું હતું અને જેની કિંમત હતી 11 કરોડ રૂપિયા. એ મુકેશ પટેલે 11 કરોડ રૂપિયાનું દાન આપેલું હતું. અને ફરીથી આજે જ્યારે રામ દરબારની અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે ફરીથી એક વખત આ ગ્રીનલેન્ડ ડાયમંડના મુકેશ પટેલ એમના પરિવારની સાથે પહોંચ્યા હતા અને એમણે કરોડો રૂપિયાની જ્વેલરી રામલલ્લા રામ દરબારમાં ભેટમાં આપી છે. આ બાબતે અમે આઈડીઆઈના ચેરમેન અને મુકેશભાઈ પટેલની સાથે આ રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પહોંચેલા દિનેશભાઈ નાવડિયાની સાથે વાત કરી હતી. દિનેશભાઈએ કીધું કે આ આખું જે રામ દરબારની અંદર ભગવાન રામને બિરાજમાન છે, માતા સીતા બિરાજમાન છે, ભગવાન રામના ત્રણ ભાઈઓ લક્ષ્મણ, શત્રુઘ્ન અને ભરત અને ભગવાન હનુમાનજી, આટલા આ રામ દરબારની અંદર બિરાજમાન છે. અને મુકેશભાઈ પટેલે એવું નક્કી કરેલું હતું કે આ રામ દરબાર માટે પણ જે જ્વેલરી છે એ દાનમાં આપવાની છે અને માત્ર 10 જ દિવસની અંદર આ જ્વેલરી તૈયાર કરી દેવામાં આવી. આ જ્વેલરીની અંદર એમણે એવી સ્પષ્ટતા કરી કે જે સિલ્વર હતું એ કોઈ અજાણી વ્યક્તિએ ડોનેટ કર્યું હતું, પરંતુ એ સિવાયનું જે આભૂષણો હતા એ બધા સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા એક બાલકૃષ્ણ જ્વેલર્સની પાસે તૈયાર કરવામાં આવ્યા અને એની અંદર 400 ગ્રામ સોનું છે, એટલે ગોલ્ડ પ્લેટેડ છે, સિલ્વરની ઉપર ગોલ્ડ પ્લેટેડ 400 ગ્રામ સોનાનો ઉપયોગ છે, 1000 કેરેટ ડાયમંડ છે અને આ ડાયમંડ પાછા ડી કલર અને આઈએફવાળા છે. એ એવા ડાયમંડ છે કે જે રેર મળે, એકદમ એમ કહેવાય ને કે સૌથી બેસ્ટ ક્વોલિટી, સારામાં સારી ક્વોલિટીના જે ડાયમંડ છે. અને આ ડાયમંડ છે લેબગ્રોન ડાયમંડ. આ લેબગ્રોન ડાયમંડને મેળવવા મુશ્કેલ પડે છે, બહુ રેર મળે છે. એવા 1000 કેરેટ ડાયમંડ આ જ્વેલરીની અંદર તૈયાર કરવામાં આવ્યા. જે આખું જ્વેલરી તૈયાર કરવામાં આવી એ કતારગામની અંદર જે કીધું જ્વેલર્સ એની પાસે તૈયાર કરવામાં આવી અને 300 કેરેટ જેટલો રૂબીનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે ચાર ભાઈઓ છે, ભગવાન રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, એમના માટે ગળાનો હાર છે, કાનના કુંડળ છે, તિલક છે, ધનુષ્ય બાણ છે, આ બધું આખું ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરીથી બનાવવામાં આવેલું છે. હવે અમે તમને આ વિડીયો અને ફોટો તમે જુઓ, અમે અહીંયા તમને બેઠા બેઠા તમને ઘરે રામ દરબારના દર્શન કરાવીશું અને મુકેશ પટેલે જે જ્વેલરી આપી છે એના ફોટો બી તમે જોશો તો તમને અંદાજ આવશે કે એકદમ અદ્ભુત જ્વેલરી ભગવાન રામ અને એમના ભાઈઓ માતા સીતા એમને અર્પણ કરવામાં આવી છે. હવે દિનેશભાઈએ કીધું કે 5 જૂને અયોધ્યામાં આ રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો, એટલે આ જ્વેલરીને પહોંચાડવી થોડી મુશ્કેલ હતી, એટલે મુકેશભાઈ પટેલે એક ચાર્ટર્ડ પ્લેનની વ્યવસ્થા કરી અને એ ચાર્ટર્ડ પ્લેન દ્વારા જ્વેલરી મોકલવામાં આવી. આજે ગુરુવારના દિવસે જ્યારે રામ દરબારના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો અને આ ત્યાંના કાશીના પૂજારી છે જયપ્રકાશ ત્રિપાઠી, એમણે 101 પંડિતોની મદદથી મંત્રોચ્ચારની સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ પ્રસંગે મુકેશભાઈ પટેલનો પરિવાર પણ હાજર રહ્યો હતો.
દિનેશભાઈ પણ હાજર રહ્યા હતા. મુકેશભાઈ સાથે પણ અમે વાત કરી તો મુકેશભાઈએ અમને એવું કીધું કે હું મારી જિંદગીમાં હું સૌથી નસીબદાર વ્યક્તિ માનું છું, કારણ કે રામ મંદિરની અંદર દાન કરવા માટે અનેક લોકો લાઈનમાં ઊભા છે, પરંતુ મને દાન કરવાની તક મળી એનાથી હું જીવનને ધન્યતા અનુભવું છું. દિનેશભાઈ નાવડિયા સાથે અમે વાત કરી તો દિનેશભાઈએ કીધું કે આ જે રામ દરબાર પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હતો એમાં લાભ લેવો, એમાં હાજર રહેવું એ એક મારી જિંદગીનો અલૌકિક અનુભવ હતો અને એક અદ્ભુત માહોલ અહીંયા આગળ જોવા મળ્યો હતો. ખરેખર જે લોકોને દર્શનના લાભ મળ્યો છે એ બધા ધન્યભાગી માણસો છે કે ભગવાન રામના મંદિરની અંદર આવી પ્રાણ પ્રતિષ્ઠાની અંદર એમને હાજરી જોવા મળી. દિનેશભાઈએ સાથે સાથે એ પણ કીધું કે પ્રધાનમંત્રી મેક ઇન ઇન્ડિયાની વાત કરે છે તો એ ઉદાહરણ સુરતે પૂરું પાડ્યું છે, કારણ કે આ બધી ટોટલ જ્વેલરી છે એ બધી સુરતમાં જ બનાવવામાં આવી છે. સુરતમાં જ એક જ્વેલર દ્વારા બધી મજૂરી આખી જ્વેલરી તૈયાર કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.